બીજા ખેતર હાંકતા હોય ને આ વાહ નહીં ઉપાડીમાં તો આ હોય કઈ
ફાઇનલી ભર કરવાનો હાલે કામકાજ. કાલે ઓપનર રાખ્યો તો અમારે તો કુદરતની કેવી દયા છે, કાંઈ ઘટે નહીં હો. મારા ઘરના જ બધા માણસો છે, બધા ઘર ઘરના જ છે. બઘાટી બોલાવી ઓપનર માં તો ભર કરવાનો હાલે, ઓપનર ચાલુ કરવાનું છે પાછું.
હા,
મેં
ધીરુભાઈ વદર ને અમારે છે ને
આ ઘર ઘરના પોળો નો દેતો જરાય હો. હવે આજ આ ઘર ઘરના છે, પોળો નો દેતો આજ જરાય.
આ ધીરુભાઈ વદર ને વેદાભાઈ વેદાભાઈ બધા
હા હા,
હાકી લેવાના છે બધાને.
એમાં ધરમપુર મહેમાન રોક દીધા.
અમારે છે ને મીઠીથી મહેમાન આવ્યા એને પણ રોકી દીધા.
એ ઢાલ દેવા આવ્યા હોય એની મોહમ કરાવવા જાવ.
હાલ દેવા નથી આવ્યા, દવા લેવા આવ્યા ને તેમ બાપ રોકી
તો આપણે તો નહીં રહે ને તો એની મુહિમ કરાવતા હું.
દીકરો બે જોઈ રહ્યા ભાઈ.
માલદે હું કે કે થોડાક દી મોકલજો તો કે ને અમારે, હા મોહિમમાં મોકલજો, એટલે મારે મારે ફોઈને ટેકો ને થોડાક દી.
એ તો આવી હો ને તમે.
આગળ પાંચ વાગે તો ફોન આવી છે કોકનો, કા વિશાલ પારા બાંધવા.
હા, કાંધો હવે અડધી કલાક નો છે, તમે કાઢી લેજો.
હાલો હું જાઉં હવે. હા બાંધવાના જ છે હાંજે.
તમે કાઢી લેજો, કાંધો અડધી કલાક તો છે. હું આગળ આવો.
આજે પાંચ વાગે ન્યા જવાનું છે.
હજી તમારી વાત છે, આગળ પાંચ વાગે કે હાલો
હો કિશન,
હવ
તમે આ કાંધો અડધી કલાક નો છે, કાઢી લેજો.
આ કામ બધાઈ ગઈ એ કે આગળ ભર કરાવે ને વયો જાય ટ્રેક્ટર રાખવા જોવો જોઈએ.
હા, હવે આવા ટ્રેક્ટર નું કામ બધું ભેગું કામ હાલે તો શું કરવું? બે દી તો હવે ખેંચવું જ પડશે.
લે પ્રણવભાઈ આવે ગા,
વિશાલ અહીંથી પાંચ વાગ્યાનો ગયો તો ને ત્યાં દે મેં ટ્રેક્ટર ચાલુ કર્યું.
ધ્યાન ન હોય ને ભાઈ. હાલો તો જો બધા ભર કરે અને બસ ભર કરે અને એવું ઠાર નહીં હોય તો હાલી આકડી ઉપને.
હું ટકો ગયા ને તે ટ્રેક્ટર બંધ પડ્યું હતું.
અને મહેમાન જો રોકાઈ ગયા, આજ બીજો દિવસ છે. એ માલદે રોકાણ ધ્યાન રાખજો, પછી આવી છે નહીં.
આ ઢાલ દેવા આવ્યા મહેમાન ઢાલ.
હા એ તમે ભૂલે જજો, તમે તમારે આવવાના નહીં કોઈ કામ કરાવલી હે. હંસાબેન આવે ગયા ને?
અરે કેવા હતા શું કે આ શું કરું?
હું કાકર એ રોકાઈ બી ગઈ. બસ હાલો તો એવું ભર થઈ ગયા ને એક આજના ઓલી કરાશે એવું કરી લઈએ. કુદરતી દયા છે, અટાણે મળતા નથી કાંઈ, કોઈ આવતું નથી. અમારે બધા ઘરના છે ને ઘર જેવું છે એટલે અમારે મેળ આવે છે, ન વાંધો આવે. ભાવ ભાઈ હાલો તો મારે તો આજ ભર જ નથી કરવા પડ્યા.
હા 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 હા, ઘર તો કરવો જ પડી.
એ તો ધીરુ વિના ખોટું છે યાર. ફોન કર્યો તો વિશાળ આવત ને.
હાલો ડીઝલ બીઝલ નખાઈ ગયું અને એવું કરી દઈએ ચાલુ.
હા, આમાં બી ભાઈ
હાલો માર દેવી ને અંદર સાહેબ તો જોતોય ને તા કર, માર દેવી ને અંદર માર દે, બપોર સુધી બંધ ન થવું જોઈએ.
હા ચક્કર છે હું તો
કાં ભાઈ ડીસીએમ નું આવ્યું તમારું?
બેટરી ખાર જામી ગયો ને
ઓય ખાર જામે ગયો. હાલો તો બસ હાલો ટોલીનો મેળ કરે, ટોલીનો મેળ થઈ જાય તો આગળ ચાલુ કરી દઈએ. માંડવી હારવીને અટાણે રેત બધી બગડવા માંડી એવું બધું છે. અને હાલો ચા પાણી પીએ લીધા અને ચાલુ કરી દઈએ આપણે કામ.
ફાઇનલી હું બોલે જા, ફાઇનલી ભૂરાભાઈ આપણી માંડવી નીકળે ગઈ. કાઢે નાખો કિશન કેને વિશાલ તો વહેતા જ હશે.
કિશનને મેં કીધું હું ભલે કાંધું કાઢવું હોય તો આઠ લઈએ
પારો.
થાકે નટાણ ટેસ્ટ છે કે ને બધાય તો
પાછળ.
એમાં અમારા બેના તો પેલા વારો ચડી ગયો પાથરા દેવા વાળાનો.
હા બે પાછા હારા લાગે તો પાછા પાછા ભૂકા મેં ભૂકા કાઢે.
હા ભૂકામાં કેમ ધીરુભાઈ?
આ બધે આ કામ જ લોડવાળું છે આમાં.
હા બધે પાથરામાં થોડાક વધારે ભારી લાગે.
આમાં કોઈને હે ને હારાવટ નતું.
હમ પાથરામાં વધારે હું થોડા થોડીમાં જ દેવાના હોય.
હવે કાંધો રહ્યો એક.
હાલો અંશાબેન ભાઈ કયો ના પડે ભાઈ ઓપનર બંધ કરી દીધું, ઉતરવું ને કે ન્યા જ નીંદર કરી લેવી
ઉતરા દે હોય જાય તો.
તમે લાઇટ બાઇટ ન હોય તો હેન્ડલ મારીને માં ખાટલો રાખી દેજો, પવન આવી જાય.
એને તો
લાઇટ કે ન હોય તો હેન્ડલ મારીને ચાલુ કરી દેજો, ઓલો પંખાનો પવન આવી જાય. ત્યાં
વાણ હોઈ જાવ ને ટ્રોલીમાં માથે
ત્યાં પવન ન હોય, પવન આવે. ઓલો પંખો ફરતો હોય ને સીધો પવન આવે.
પંખો ફરીએ.
હા, આ પંખો ફરે ને હેન્ડલ મારી દે એટલે પવન સીધો સાથે આવ્યા કરે. ખાટલો રાખી દે એની.
મૂસું નથી ચડાવ્યું, નીકળે બધાને ખબર હશે.
ફાઇનલી આપણે એને ઓપનરમાં માંડવીનું કામ છે પૂરું થઈ ગયું. હવે તુરદારનું કામ લેવાનું છે. માંડવી બધી હાર લીધું એટલે ઘરે પુગાડી આ તુરદારનું કામ ચાલુ કરવાનું છે. માંડવીને તાત્કાલિક પાણીની જરૂર છે તુરદારને, હવે લંઘાય એટલે એવું બધું કામકાજ હાલે.
ના ના ભાઈ રજા નથી લેવી હશે, મજા હારવાનું પડ્યું.
હારવાનું છે આપણે. હાલો.
આ મારે લોટા વેટર લઈને જાવું. આ ત્રણ પાયણ વાળી ખુરશી ગઈ એનો લઈને ફેરવું.
હાલો હાલો પ્રણવભાઈ,
હાલો હારી લે.
હા એ હારે ને પછી ભાગીએ ઘેર. હંસાબેન આ સોખી કરતા થાય પંદર દીતા એટલી ધૂળ આવી. આ ધીરુભાઈ નતા ને એટલે ધૂળના ગાંગડા રેગા
રોજના કાકરા નહીં, અને બપોરે રસ ગાય ઘા ભેરી કરાવી
ફેરી કરાવે, નકર ધૂળ ન રેત કે નહીં.
એ કે બે દી થાય, બે દી ભેરી કરવી હારી આ ત્રણ ચાર દિવસ દવાનું કરવું ને એ લઈ.
પંદર દી હારો આવે તો.
હા વિશાલ,
હા મસાલો તો નીકળે ગયું અને પોરો બોરો ખાઈ લઈએ.
બે દી ભેગી કરવી હારી બુલેટ ને
અને બસ ભૂકો ને બધી ખડકે દીધું. વાડી લે જાઓ થોડોક ભૂકો એટલે ભારી બાંધી લીધી અને બસ વાહ હે ને એક ફેરો કરે, નાનો ફેરો કરી લે હું પાછો ટોલી ભરીને વાડી જવા દઈએ. બસ તો હાલો એવું ઘણી કોરો બોરો ખાઈ લઈએ. હાલ હાલો પાણી પીએ લઈએ, એવતા નીકળે ગો.
હવે પોરો ખા ભાઈ.
હા
એ બે દોડવા વૈયા જાય તો વાંધો નહીં, ખાય ખાય લોભિયા.
એ બે દી છે ને, બે દી માંડવી છે ને, પાંચ દી જ્યાં ખૂટિયા સૂટ ખાય આમાં ખેતરમાં.
હા, બાકી હવે નથી ખાવા દેવી.
ખેતરમાં તો એવો આખા ખેતરમાં પોદરા પોદરા પીડ્યા, ખૂટિયા છે ને અસૂટ માંડવી ખાય. એટલું ધર્મ તો કર્યો આપણે.
માંડવી નથી ખાતા, એ તારી તુવેર, તારી તુવેર ખાય, માંડવી નથી ખાતા. કાંઈ ભૂરે ભૂરો બે આવે તો હોઈ ગયા હવાર સુધી.
એ કે આમ રખોલું કરવા આવ્યા ને અહીં ખાટલે હુવે જાય.
એ નહીં આખી રાત સુધી એક હું નહીં.
ખૂટિયા જા બકાલું ખાઈ ગયા બધું.
એ ઉતારજો, ઝાબરીઓ રહી જાય.
હાલો ગરમા ગરમ સોડા,
ગરમા ગરમ સોડા નહીં ટાઢી હોય, ધૂળ ભરાવ લીધી ટ્રેક્ટરમાં ને અટાણે હાદી સોડા મગવી.
કામ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હાલ વિશાલ નાખ આમાં.
તો હવે બધા સોડા બોડા પી લ્યો વ્યવસ્થિત.
એ પણ પાછી હાદી કેમ ધીરુભાઈ?
હા,
આના કરતા ન પીધી તો સારું હતું,
એ હાથી મગવી ના પાડતો રેવા દે, અને મગવું પેટમાં દુખી અને થોડા પીને જાય.
એ આ સોડા હું એક ગ્લાસ હતો ભાઈ ભાઈ.
સસ્તા.
સોડા હું ગ્લાસ ધોઈ નાખી અહીંયા. સોડા આપણે અહીંયા.
એ તો આ લોભીઓ હાથી મગવીને બેઠો.
કિશન ઓછો ઓછો, કિશન ઓછો એટલો ન હોય. હાલો હાલો ભાઈ સોડા સોડા એ પણ હાદી કે ને.
સોડા તો પીએ જ ને. હા દેવો આગળ જાઓ તમે.
હે મસ્ત આ બધું ભરાઈ ગયું ગુણો ને સેલા સેલા ધૂળે ભરી લીધી.
મસાલો નાખો. એ એક ગ્લાસ કરી દે ગંગા. અરે યાર, એટલી બધા પ્રકાશ મસાલો નાખતો ન હોય તો ખારી કરી દીધી નાખેલા આમાં.
વધે
એ કારી કરી દીધી આની ડોઈ સોડા નાખી.
હાલો સોડા પીવા.
હાલો
હોશિયાર થઈ ગયા, ચાલીસ રૂપિયામાં આખું બધું ભરાઈ જાય.
આ ગંગાતા હાલો સોડા પીવા.
દે ન્યા દે ને
હાલો ગ્લાસ કર દો.
હાલો આખું ગામ સોડા પીવા એ સાંભળતા હોય.
આખું ગામ.
હા
આખા ગામમાં બતાવો એટલી સોડા પસારની આવે ગામમાં પૂરું નહીં થાય
અરે પાંચ હજાર સોડા લેવા હું ગામ આવો તો,
તો અમને બધાને હોવારી પીવરા દીધો તો અહીં હો કેમ ધીરુભાઈ?
પણ આ કામ કરવું હોય હદે નહીં.
હે
હાલો, શું કરવાનું છે?
ચાલીસ રૂપિયા લઈને આવ્યો.
હજી ઘણાય બાકી છે.
હાલો હાલો
બસ હાલો તો સોડા બધા પીએ લઈએ.
મસાલો ઓછો નાખજો, મસાલો મલક આવ્યો તે નાખા નાખશે. હાવ ખારી ઝેર કરી નાખી,
સારી કરી નાખી.
કાલે એવી કરી નાખી હતી.
હાલો અટાણે મહેમાન વયા જાય.
હા, અટાણે મહેમાન વયા જાય ને જો ઉપનેરમાંથી થોડું ઘણું રહ્યો, ચાર પાંચ ભર રહ્યા તે બસ ચાર પાંચ ભર રહ્યા તે ડ્રાઈવરની અમારે જરૂર હતી, માલદેવભાઈ ડ્રાઈવર બને ગયા. બસ એની કાંઠે દીધું બધું ને પાંચ ભર રહ્યા ને એની કાલે પાછા એની પર ભર કરવાના છે. તે તાત્કાલિક આવી તો પેલા હે ને દોડવા હે ને એને ભરદા, આમાં કાંટા લાગે એટલે આપણે આ ડબ્બામાં તો ભર લીધા. એ ભલે રાજી ખાઈ, એ ભલે રાજી ભાઈ કાઢા રાખી કે ને રાજી
હમ આવી જાય,
એ બરોબર છે.
આવી જો બધાય.
હાલો વિઝા થોડાક દી મોહિમ કરાવવા લઈ વિજય ઉપાલા ઉપાલા વિજય.
હા આવી જો,
હાલો આવી જાઓ, હું નાખી પાણી.
આવી જો. હાલો મારા મમ્મી ની આવતા રહ્યો.
હા, બસ જો ઘેર આવતા રહ્યા ને લગભગ સાડા છ જેવું થઈ ગયું, આ પૂગ્યા હતા. બસ તો કામ બધું થઈ ગયું પૂરું અને મહેમાને જો બિસાડા બહુ ટેકો દીધો. એ ડ્રાઈવરમાં છે ને ઘટતો તો કિશન એ પાથરાની બધી દેતો હોય એટલે મૂલ્ય મળે ને, પણ અમારે તો ભગવાનની દયા છે એટલે ઈ વગર બરકે બધાય પૂગે જ જાય ઉપનેરમાં. બસ તો જો એવું બધું હાલે અને મહેમાને જા આગળ વયા ગયા અને હું પાછી વાડી આવી, દોડવા બધી ભરી દીધું અને પાછી હું ઉપનેરી ગઈને પાછી અટાણે પૂરું થઈ ગયું તે અટાણે ઘેર આવીને નાહી ધોવે અને બસ આરામ કરી લઈએ. થાકોડામાં હે ને બસ અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દીજો.